નમસ્કાર દર્શક મિત્રો, N Coverage Newsમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ મહાનગરપાલિકાની બોર્ડ બેઠકમાં હોબાળો થયો હતો. શહેરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. શહેરના અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા. વિપક્ષ દ્વારા બોર્ડમાં આ સમસ્યાઓને રજૂ કરવામાં આવી તો બીજી તરફ ભાજપના સદસ્યો દ્વારા શહેરમાં ગાર્ડનનો વિકાસ અને અન્ય વિકાસની વાતો કરવામાં આવી. વિપક્ષ દ્વારા ભાજપના સભ્યો માત્ર વરસાદી સમસ્યાઓ ઉપર હજુ વાત કરે તેવી માંગ કરવામાં આવી, પરંતુ ભાજપના સભ્યો વિકાસની જ વાતો કરતા વિપક્ષ દ્વારા બેનરો દેખાડી વિરોધ કરાયો. બોર્ડ બેઠકમાં એવું લાગી રહ્યું હતું કે ભાજપ પાસે પાણી ભરાવાની સમસ્યા અંગે કોઈ જવાબ ન હતો. શહેરની સમસ્યા અંગે ભાજપના સભ્યો ગંભીર ન હતા.
છે, પણ અલગ મુદ્દા પર ચર્ચા થતી હતી, શું કહેવું?
पिछले दो दिवस से लगातार हो रही बरसात में समग्र अहमदाबाद शहर की जनता परेशान हो रही है। लोगों के घर में पानी भराया हुआ है, लोगों के पास खाने के लिए खाना नहीं है। एक तरफ प्रशासन के उनकी मदद करनी चाहिए, लेकिन भारतीय जनता पार्टी और अहमदाबाद कॉरपोरेशन के अधिकारी यहाँ पर बरसात की चर्चा करने के अलावा यहाँ पर हंसी मजाक कर रहे थे, यहाँ पर कोई दूसरे मुद्दों पर बात की जा रही थी। अभी अहमदाबाद शहर की जनता को जरूरत है कि कॉरपोरेशन उनके साथ जाकर खड़ी रहे, लेकिन अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में और भारतीय जनता पार्टी इस मुद्दे पर चर्चा करना नहीं चाहती थी, पूरे मुद्दे को डाइवर्ट करने की कोशिश कर रही थी। कांग्रेस पार्टी लगातार सदन चालू होने से लेकर आखिरी तक ये कह रहे थे कि बरसात के मुद्दे पर चर्चा की जाए, लेकिन भारतीय जनता पार्टी को पता है कि करोड़ों रुपए जो प्री मानसून के नाम पर रखे गए थे, उसमें अधिकारियों ने कॉन्ट्रैक्टरों के साथ मिलकर जो भ्रष्टाचार किया है, उस फेलियर के वजह से आज अहमदाबाद शहर की ये परिस्थिति है। इस परिस्थिति को समग्र मीडिया के माध्यम से अहमदाबाद शहर की जनता को नहीं बताने के लिए भारतीय जनता पार्टी पॉलिटिकल ट्रिक कर इस पूरे सदन को डाइवर्ट कर रही थी, लेकिन कांग्रेस पार्टी के बरसात के मुद्दे पर अपनी चर्चा करनी थी, इसलिए कांग्रेस पार्टी के कॉरपोरेटर ने सदन का वॉकआउट किया है।
મેયરશ્રી, આજે જે સામાન્ય સભા યોજાઈ હતી તેમાં વિપક્ષે એવો આક્ષેપ કર્યો કે જે મુખ્ય જે મુદ્દો છે શહેરનો તેની જગ્યાએ અન્ય મુદ્દા પર ચર્ચા થઈ, તેને લઈને બોર્ડ આજે બરખાસ્ત કરવું પડ્યું, શું કહેશો?
આજના બોર્ડમાં શરૂઆતમાં જ વિપક્ષ બેનરની સાથે આવ્યા હતા. એમને બોર્ડની ચર્ચામાં કોઈ રસ નહોતો. એમને શહેરના વિકાસમાં કોઈ પણ પ્રકારનો રસ રહેતો નથી. દરેક વખત એમના આ વખતના નાટક હોય છે. તોય ઘણો બધો પ્રયત્ન કર્યો કે બોર્ડમાં બધાય સભ્યો પોતપોતાની રજૂઆત કરી શકે અને શહેરની જે વિકાસની વાતો છે, શહેરમાં જે અત્યારે જે વરસાદના લીધે જે પ્રોબ્લેમ થઈ રહી છે, જે રોડ, પાણી, ડ્રેનેજ હોય, જે સમસ્યાઓ છે એના નિરાકરણ માટેનું જેને પણ જે કોઈ પ્રકારના પ્રશ્ન હોય એ કરી શકે છે. પ્રયત્ન કર્યો, પણ આ લોકો એમની તૈયારીની સાથે જ આવ્યા હતા. એમને કોઈ બોર્ડ ચલાવવામાં કોઈ રસ નહોતો. એટલે આ એમની એક માનસિકતા છે, દર વખત એવું હોય છે. અને આ વખત જ્યારે નેતાશ્રી બોલતા હતા ત્યારે બધા જ સભ્યો શાંતિથી એમને સાંભળ્યું, પણ જ્યારે બીજા સભ્યો બોલવા ઊભા થયા અને એ શહેરના જે શહેરમાં જે કામો થયા છે, એટલે ગાર્ડન હોય, જે કરંટ વિષય હતા એ જ એમને લીધા હતા. અને કાલ માટેની જે ગાંધીજીનું જે હોલ છે નામકરણનું હતું, એ નામકરણ નહીં, આ હોલમાં જે સો વર્ષ જૂનું અને અહીંયા જે એમને આમંત્રણ આપ્યું, આ લોકો કહે છે કે અમને ક્યાંક બોલાવતા નથી, તો એમને કે એ વાત કરી તો એના મેં એમનો વિરોધ હતો. એટલે એ રીતની બધી જ વાતો જે કરતા હતા કે આપણે જે કર્યું છે, જે કામો આપણે કોર્પોરેશન માધ્યમથી થયા છે એ કહેતા હતા, એમાં એમને કોઈ રસ નહોતો. એટલે પછી ઘણા પ્રયત્ન કર્યા કે બધાએ રજૂઆત કરી શકે, પણ એમને કોઈ રસ નહોતો.
વિરોધ પક્ષના નેતા આપની કેબિન.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।